જાઓ સાહેબ, જા ભરેલા ભીંડાની માથાકૂટમાં હાથ ભાંગી નાખ્યો જુઓ. અને આ પંદર દી પહેલા આંગળી મળીને આ જો બીડીને દામ દીધા દોઢ બે મહિના પહેલા. આમ જોવો ને, પણ આમ જો કહી દઉં બધું. ઓલો કે તો હું જેલમાં જઈને તું હેરાન થાય, તારને શું હવાજ છે? શીણા લોટી અઢીસો દેતું નથી કોઈ. એના છોકરાને કીધું કે તમારી માં મને પુરાવી દે, હું તમે હેરાન થો. વળી છોકરા કે માં મારો બાપ જેલમાં જાહે, તું હેરાન થાય, અમે હેરાન થાઉં. હવે નહીં કહેતી, એ નહીં કહો. હા હવે હમું જોમાં હા જીપ ઊભી કરી છે ભાઈ. હવે પોલીસની જીપ ઊભી છે ને, એટલે આવડા કે એ ઊભી રાખી રિક્ષા, રિક્ષા ઊભી રાખી. એટલે રિક્ષા ઊભી રાખીને એટલે બાઈકે કેમ ઊભી રાખી? એ સાહેબની જીપ છે. એ પૂછે ને તો કે જે મોટરસાઇકલમાંથી હરી ગઈ હતી, લહી ગઈ હતી, નીકળી ગઈ હતી, પડી ગઈ હતી, તાર છે મોટરસાઇકલ? સાયકલ માથે બેહારી તો તારી માં મરે હમખા. કે પણ માગ્યું તું કે તને મોટરસાઇકલ માગ્યું હતું તો અઢીસો લોટ ન દે. ઓલો કે ભાઈ સાહેબ તું મને પુરાવે, પણ એમની મોટરસાઇકલ તને માગ્યું તું લાયસન્સ છે તારીમાં કે મોપેડમાં ન હોય, કેતી નહીં તો તે દોટ ન કઢાય. ભરેલો ભીંડો ખાવો, એક દી મોડો ન ખવાય. હવે કેવો થઈ ગયો વાંદરી જેવો. અને ભાઈ ગયા અંદર, ત્યાં ઉનાળાનો સમય એટલે ડોક્ટરો બધા ટાઢામાં વહી ગયા. કોઈ કુલ્લુ મનાલી ને, કોઈ તમે જુઓ તો મોસ્કો ને, કોઈ જુઓ તો મહાબળેશ્વર ને, કોઈ જુઓ તો હરિદ્વાર ને, કોઈ જુઓ તો ઋષિકેશ ને, ટાઢામાં પોઈન્ટ ઉપર જ હો, મૈસૂરી, દહેરાદૂન ને,
બદ્રીનાથ,
એટલે નૈનીતાલ ને,
હા, લડાખ.
હા હા એ લદ્દાખ, અને ઈથી ને આખા કોક તો વળી આમ થાઈલેન્ડ સુધી પૂગ્યા. ટાઢામાં આવેલા તું કાં સમજ દે, ત્યાં દરિયો ચોખ્ખો બહુ. એટલે એટલે આવડો પટાવાળો આગલે દી રાખેલો, એ અનુભવ વિનાનો, ડોક્ટરો ન મળે, એને હાથો હાથામાં હાથો ત્રાહો મારી દીધો. આમ હજી આટલો હાથ છે ત્રાહો, આટલો છે, જો આટલો, હા આટલો છે લગભગ. હવે છોકરાને મહેમાન જોવા આવવાના, તો હાજરને કીધું કે મહેમાન કાલે આવે છે, એટલે આવડી આ ઠામણા ધોતી છે ને આમ નીકળીએ કે ક્યાં ગયે, હું છે? એ કે કાલે આપણા મુનાન મહેમાન જોવા. કે હારું તો મહેમાન જોવા આવે તો મુનાન વહુ આવી જાય, બહાર નિરાશ થઈ જાય ને રોટલી વણમાં કેટલી માથાકૂટ થાય, તમે નહોત ભીંડામાંથી મારી તે દુના જોવો. કે ઓલો કે મને હવે એમનેમ શિકાયત થતી જાય છે, હવે ભીંડો મૂકતો સારું. તો તેથી દોટ ન કઢાય, એ ભીંડો તું જીવે ત્યાં સુધી ગઈ. કે પણ મહેમાન આવે ને તો તારે ઓફિસમાં સા દેવા નથી આવવાનું. કે કેમ ન આવું?
મુનાની માં નથી હું કે પણ મુનાની માં શું આ ઠૂઠું ભાળશે ભાગી જાય તો તેની દોટ ન કઢાય ને. પણ કે ભાઈ એ પછી તું હવે માંડવા ભઈએ માંડવામાં તું દુખણા લઈ જઈએ બધું કરીએ, પણ હવે આમાં રાખીને બેદી હા ભલે નહીં આવું. એટલે મહેમાન આવ્યા ગોખલામાંથી, જય શ્રી કૃષ્ણ મહેમાન, હાથ આમ નામ રાખ્યો, ખબર ન પડી. ઓલો પાણી આપી આવ્યો, સા આપી આવ્યો, રકાબી લઈને પાછો ઓલો ને ઘરવાળો તો આ બીજા માણસ મુખવાસ લઈને કરી, જય શ્રી કૃષ્ણ મહેમાન, એ વિડીયો વાળા લ્યો મુખવાસ લ્યો, જય શ્રી કૃષ્ણ મહેમાન મુખવાસ લ્યો.
એનું ફોકસ વીકાઈ જાય.
મહેમાન હાથ આમ જો, હાથ આમ હું જોવો છો કે બેન હાથે હું છું, તમારા ભાઈને પૂછો ને. સાત આઠ વર્ષ પહેલા ભરેલા ભીંડામાં માથાકૂટ કરીને હાથ ભાંગી નાખ્યો, એની જેવું થોડું આપણે થવાય તોય ઘર રાખી છે. મહેમાન કહેતી હવે મુખવાસ તમે બે માણા ખાઈ ગયો, અમે જઈએ છીએ. એમાં મારો.